કે આપણી જે પર્સનલ ઇન્ફોર્મેશન છે, આ ક્યારેક આપણે સોશિયલ મીડિયા પર નથી મૂકવાની જોઈએ. અને બીજું, તમારી પાસે ચાહે ભલે કોઈ ફોન કરીને તમને કહે કે તમારી પાસે ઓટીપી આવી છે યા તમે લોટરી જીત્યા છો યા બીજી વસ્તુ જીત્યા છો, ફોન ઉપર ક્યારેય કોઈને કોઈ ઇન્ફોર્મેશન નથી આપવાની. બેંક ક્યારેય કોઈને પાસે ફોન કરીને પોતાની જે ઇન્ફોર્મેશન યા એટીએમ કાર્ડ બંધ થવાની યા બીજી કોઈ વસ્તુ ના માંગે, આ ગારંટી છે.
નમસ્કાર, હું દિવેશ વાયડા, ખબર ગુજરાતની વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હાલના સમયમાં સોશિયલ મીડિયા, ઇન્ટરનેટ, બેંકના એકાઉન્ટ, આ તમામ જે ઉપયોગ કરતા હોય તેના માટેની આ વાત છે. વિષય સાયબર ક્રાઇમ. સાયબર ક્રાઇમ વિશે વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે જામનગરના એસપી પ્રેમસુખ ડેલુ. તેમની પાસેથી જ જાણશું. સર, હાલના સમયમાં સાયબર ક્રાઇમના કિસ્સાઓ વધી રહ્યા છે, શું કારણ માની શકાય એનું?
દેખો, સાયબર ક્રાઇમના જે કિસ્સા છે, આનો સૌથી જે મોટો કારણ છે ઓ એવું છે કે આજના સમયમાં આપણે બધા લોકો જે ઇલેક્ટ્રોનિક ડિવાઇસ વાપરીએ છીએ, આમાં મેન જે આપણે મોબાઈલ તો આજના સમયમાં બધા પાસે હોય છે અને ઇન્ટરનેટનો જમાનો છે, તો બધા લોકો આપણે મોબાઈલ જ્યારે આપણે વાપરીએ અને પછી મોબાઈલમાં બધી વસ્તુનું આપણને જ્ઞાન ના હોય અને આપણે નાની નાની વસ્તુમાં આપણે ધ્યાન ના આપીએ તો ક્યારેક પણ આપણે સાથે ફ્રોડ થઈ જાય. બીજો જે મોટો કારણ છે ઓ છે લાલચ. માણસનો જ્યારે લાલચ હોય, નાના મોટો જે લાલચ કોઈ આપી દઈએ, જે રીતે હું આપને દાખલા તરીકે કે ટેલિગ્રામ પર ગ્રુપ બનાવે છે અને તમને જોડે અને પછી અમે કહીએ કે આ આજે બિટકોઈન એવી છે યા આ સસ્તી વસ્તુ છે, તમે લોકોને રેટિંગ આપો, આ હું તમને રેટિંગ આપવાના એટલા પૈસા આપશું, તો શરૂઆતમાં તમને 2-4 હજાર રૂપિયા આવે અને પછી તમારેથી સામેથી એ લોકો પૈસા લઈને અને પછી ટેલિગ્રામ ગ્રુપમાં તમે કોઈને ઓળખતા ના હો અને કોઈ જાણતા ના હો, ફક્ત ટેલિગ્રામ જે આપણે ગ્રુપ આધારિત આપણે લોકોને લાખો કરોડો રૂપિયા આપણે ટ્રાન્ઝેક્શન કરી દઈએ. તો આનો મેન જે કારણ આપણે કહી શકાય તો એક આ છે કે ઇલેક્ટ્રોનિક જે આપણે ડિવાઇસ અને આજના સમયમાં બધી વસ્તુ જે છે આપણે ડિજિટલ થઈ ગઈ છે, અને બીજો જે કારણ આપણું લાલચ. તો આ કારણે સાયબર ક્રાઇમના ગુના સમય સમય વધ્યા છે.
સર, જામનગરની વાત કરીએ તો jamnagar સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં કેટલા એક વર્ષમાં ગુનાઓ નોંધાયા છે, કેટલા ડિટેક્ટ થયા છે અને તેમાં કેટલી રિકવરી કરવામાં આપણે સફળતા મળી છે અને કેટલા આરોપીને આપણે પકડવામાં સફળતા મળી?
જામનગરમાં આપણે હું આપ બતાવું તો સાયબર ક્રાઇમમાં એક બીજી પ્રોબ્લેમ જે અમારે સામે આ આવે છે કે અમે ઘણા બધા લોકો જે સાયબર ક્રાઇમના ભોગ બને છે ને એ લોકો સામે પણ નથી આવતા. આમે એક સોશિયલ આપણે જોવા જાય તો એક ટેબુ ટાઈપ પણ હોય છે. ઘણા બધા લોકોને એવું વિચાર આવે કે હું જે ભોગ બન્યો છું એવું હું પોલીસને બતાવી દઈશું યા મારા મિત્રોને યા બીજા લોકોને ખબર પડશે એ શું વિચારશે કે હું ઠગાઈ ગયો. એટલા માટે ઘણા બધા લોકો અમારે સામે પણ ના આવે. સાયબર ક્રાઇમના જે પોલીસ સ્ટેશન છે, અમે લગભગ દરેક મહિને 30થી 40ની આસપાસ એપ્લિકેશન અમારી પાસે આવે છે, જે આપણે 1930 જે નંબર છે, આ નંબરથી અમારે પાસે જનરેટ થઈને પણ આવે છે.
છેલ્લા વર્ષમાં અમે ઘણી વખત અમે લોકોને બોલાવીને અને સમજાવીએ પણ કે તમે ગુનો દાખલ કરાવો. અમે લોકોનો અમારી પાસે જ્યાં એપ્લિકેશન આવે યા 1930 પર અમે લોકો કોલ આવે તો આ પછી અમે અલગ અલગ જે પ્લેટફોર્મ હોય આ પ્લેટફોર્મ પર અમે મેલ કરીને લોકોનો પૈસા જે છે એ એકાઉન્ટ ફ્રીઝ કરાવી દઈએ છીએ. તો ઘણા બધા લોકો એકાઉન્ટ ફ્રીઝ થઈ જાય અને પૈસા અમે ફ્રી થઈ જાય તો એ લોકો ફરિયાદ દાખલ કરવા પણ નથી માંગતા. છેલ્લા વર્ષમાં અમારે ટોટલ jamnagar જે પોલીસ સ્ટેશન છે આમે એફઆઈઆર 13 એફઆઈઆર દર્જ થઈ હતી. બધી એફઆઈઆરમાં જેટલા બધા આરોપી હતા બધા આરોપી પણ અમે લોકો પકડાઈ લીધા હતા. અને ઘણા બધા જે ગુનાઓ હતા આ ગુનાઓમાં જે એપ અને બીજી બધી જે વસ્તુ યુઝ થતી હતી એ બહારના રાજ્ય યા બહારના દેશોમાં લોકો આને યુઝ કરે અને 2 થી 3 લેયરમાં જે લોકો છે અલગ અલગ રીતે કામ કરે છે. અમે લગભગ જેટલા બધા અમારા ગુનેગાર હતા આને સુધી અમે પહોંચીને આને અરેસ્ટ પણ અમે કર્યા છે.
સર, છેલ્લા એક વર્ષમાં 13 જેટલા ગુનાઓ નોંધાયા છે, લગભગ 34 જેટલા આરોપીને પકડ્યા છે. તેમાં ગુજરાત બહારના આરોપીઓ કેટલા હોય છે અંદાજિત?
આમે મેક્ઝિમમ જે આરોપી હોય વધારેથી વધારે આરોપી બહારના હોય છે અને સ્પેશલી જે આપણે 3-4 જગ્યા જે હબ આપણે અત્યારે સાયબર ક્રાઇમના જે છે, જે રીતે પહેલે તમે જોઈએ છે કે એક જામતારા કરીને જગ્યા હતી, પછી અત્યારે આપણે વેસ્ટ બંગાળમાં પણ એ માલદા અને એ ઘણી બધી જગ્યાથી, આ બધી જગ્યાથી પણ અમારે પાસે એવા હોય છે. પછી હરિયાણા અને રાજસ્થાનનો જે મેવાત અને જે એરિયો છે આ એરિયામાંથી પણ ઘણા બધા જે સાયબર ક્રાઇમના જે આરોપીઓ વધારેથી વધારે આ એરિયામાંથી અમને લોકો જે આરોપી હોય છે એ મળે છે.
સર, આંકડાકીય વાત કરીએ તો લગભગ અંદાજિત કેટલા કરોડની ફરિયાદ અત્યાર સુધીમાં એક વર્ષમાં મળી છે અને તેમાંથી રિકવરીની સફળતા કેટલી મળી?
આપણે આંકડા કરતા જોઈએ તો લગભગ અમને 20થી 25 કરોડના આસપાસની લોકો સાથે ફ્રોડ થઈ જાય અને અલગ અલગ જે એપ્લિકેશન આવે, આમે અમે અમારા જે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન છે આ અલગ અલગ રીતે જે અલગ અલગ એકાઉન્ટ છે આમે અમે લોકો જે રાશિ હોય છે આને હોલ્ડ કરાવીએ છીએ અને આ વર્ષે લગભગ અમે 5થી 6 કરોડના આસપાસ અમે રિકવર પણ કરી છે. આમે એક બીજો જે ઇસ્યુ ઊભો થાય છે તો એવું થાય છે કે આની જે આગળની જે કાયદેકીય પ્રક્રિયા હોય, ઘણા બધા લોકો એટલા માટે ફરિયાદ દાખલ કરવા પણ નથી માંગતા હોય કે આની ફરિયાદ દાખલ થઈ જાય પછી આખો એક પ્રોસિજર થઈને અને આના પૈસા પરત મળે. તો લોકોને એવું વિચાર હોય કે અમારા પૈસા સીધા અમને પાછા મળી જાય અને આપણે કાનૂની પ્રક્રિયામાં આગળ ના જવું હોય, મેન ઉદ્દેશ્ય આનો હોય છે.
આવા કિસ્સામાં રિકવરી કરવી બહુ અશક્ય જેવી બાબત હોય છે, તેમ છતાં મોટી રકમની રિકવરી કરવા બદલ jamnagar પોલીસને ખબર ગુજરાતના અભિનંદન. બીજી એક વાત કરશું, ખાસ કરીને અત્યારે મોટાભાગના જે સાયબર ગુનાઓ હોય છે એમાં સૌથી વધારે કયા પ્રકારના ગુનાઓ સામે આવતા હોય છે?
આપણો આભાર. અત્યારે જે આપણે આદરણીય આપણે પીએમ સાહેબ પણ જે મન કી બાત જે કાર્યક્રમ છે આમે પણ કીધું હતું, આપણે સાયબર જે અરેસ્ટના જે કિસ્સાઓ છે એ ઘણા બધા કિસ્સાઓ બન્યા છે અને જામનગરમાં અમારા પાસે 2 થી 3 ગુના એવા દાખલ થયા છે. અને આના અલાવા ઘણા બધા જે ગુનાઓ એવું છે કે લોકોને બ્લેકમેલિંગ પણ કરવામાં, વોટ્સએપ ઉપર કોઈ કોલ આવી જાય યા ફેસબુક ઉપર કોઈ કોલ આવી જાય અને માણસ આ જોડે વાત કરે અને વાત કરવાથી તુરંત આને સામે કોઈ ન્યૂડ વિડીયો ચાલુ કરી દે, પછી આની સ્ક્રીન રેકોર્ડિંગ થઈ જાય, પછી આ લોકોને બ્લેકમેલિંગ કરીને આ લોકો પાસેથી પૈસા પડાવે. ઘણા સમય એવું પણ હોય કે OLX જે છે આ ઉપર કે હું ફૌજી છું, રિટાયર્ડ થઈ ગયો છું યા મારો ટ્રાન્સફર થઈ ગયો છે યા હું પેરામિલિટરી ફોર્સેસમાં છું અને અમારો બધો સામાન જે છે તો ત્યાં છે, તો હું આનો મિત્ર બોલું છું, કોઈ અધિકારીનું નામ નહીં લઈ લે યા આના એવું જે ફોટો છે એ યુઝ કરીને અને કે મને એ કીધું છે, તો લોકોને મેસેજ મોકલે અને મેસેજ મોકલીને અને ઘણા લોકોને એવું લાલચ હોય કે ભાઈ હા, આપણે એક જુડાવ હોય છે આર્મીને પ્રતિ, બધાને પ્રતિ, તો આપણે એવું માનીએ કે કોઈ ખોટો ના બોલે, પણ એ લોકો આર્મીનો યા બીજા આપણે જે પેરામિલિટરી ફોર્સેસ હોય આનો દુરુપયોગ કરે છે બધું, અને આનો દુરુપયોગ કરીને પોતાને આને રૂપમાં પ્રેઝન્ટ કરીને લોકોને સામાન વેચવા માટે. એવા પણ ઘણા બધા લોકો આપણે જામનગરમાં પણ છેતરાય છે. જેમ કે મારા પાસે મેસેજ આવ્યો કે હું મારો અહીંયાથી ટ્રાન્સફર થયો છે અને મારો એટલો સામાન છે અને સસ્તી રેટમાં આને લાલચ આપે, તો એ લોકો પૈસા અને ટ્રાન્સફર કરી દે. અને પૈસા એક અમે સૌથી મોટી પ્રોબ્લેમ આ છે કે પૈસા ટ્રાન્સફર કર્યા પછી અમે લોકો ઘણી બધી જગ્યા તુરંત અમને જે સૂચના મળે તો અમે આને ફ્રીઝ પણ કરાવી દઈએ, પણ ઘણી બધી વખત શું થાય છે કે લોકો ગભરાય છે યા લોકોમાં એવું લાગે છે કે અમારી ઇજ્જત નહીં નીકળી જાય, એ લોકો ગુના બન્યાના ઘણા દિવસ પછી અમારે પાસે આવે, ત્યાં સુધી બધી રકમ ATMમાંથી નીકળી જાય યા ઘણી બધી લેયરમાં બીજી જગ્યા ક્યાં જગ્યા કોઈ બિલ ભરાઈ જાય, કઈ જગ્યા કોઈ ખરીદારી કરાવી જાય, તો પછી અમારે માટે બહુ મોટી પ્રોબ્લેમ હોય રકમની રિકવરી કરવાની. તુરંત જે ભોગ બની ગયા છે તો તુરંત અમને સૂચના કરે ને તો અમે લોકોને પકડી લઈએ. પછી એક આજના સમયમાં આપણે બધા જોઈએ છીએ, ગૂગલ ઉપર આપણે બધા સર્ચ કરતા હોય, આપણે કોઈ હેલ્પ જોઈએ તો આપણે કે ભાઈ બેંકના નંબર શું છે તો આપણે ગૂગલ ઉપર સર્ચ કરીએ છીએ. તો આમે ઘણી બધી જે વેબસાઇટ હોય છે એ બોગસ વેબસાઇટ હોય છે અને આને એક્ઝેક્ટ જે આનો જે નેમ હોય છે ને, જે માન લો SBI bank છે તો આની જે હેલ્પલાઇન નંબર છે, તો એવા જે બોગસ બનેલા હોય સૌથી ઉપર એ હોય છે અને તુરંત આપણે આને કોલ લગાવે, હા ઓકે છે કે હા હું SBI બેંકથી બોલું છું, અને પછી આપણેથી OTP આવે બધી આપણેથી એ લોકો લઈ લે અને આપણું એકાઉન્ટ ખાલી થઈ જાય. ઘણા વખત એવું છે કે અમે કિરાયો તમને આપીશું યા શેર માર્કેટમાં અમે સારી રીતે તમને આજ આ માર્કેટ ઉપર જવાનું છે, નીચે જવાનું છે, એવું કરીને લોકોને લલચાવે અને એક બે દિવસ આને પૈસા આવે પણ એ પોતાના એકાઉન્ટમાંથી કરીને અને પછી ધીરે ધીરે આ લોકો પાસેથી પૈસા કે તમે આજે એટલા નાખો, એટલા નાખો. અને પછી એ લોકોનો કોઈ ડાયરેક્ટ સંપર્ક હતો નથી, ફિઝિકલી એ ક્યારેક મળ્યા નથી અને ટેલિગ્રામ પર કોઈ નંબર પણ આને ના મળે અને એવા પ્રાઇવેટ ગ્રુપ હોય છે, તો આ ગ્રુપમાં પણ ના. આ જામનગરનો એ કિસ્સો હતો, હું આપને બતાવું કે એક માણસને ટેલિગ્રામ પર રકમ આપવા કે તમે રેટિંગ આપશો તો એટલા, તો આને શરૂઆતમાં 5-4 હજાર રૂપિયાના આવ્યા, પછી ધીરે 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 કરીને આ પાસેથી લગભગ 50 લાખ યા કેટલા પૈસા જે છે એ લઈ લીધા. અને ટેલિગ્રામ ગ્રુપ અમારી પાસે આવ્યો ત્યારે એમ પૂછ્યું, ભાઈ કઈ ટેલિગ્રામ ગ્રુપ હતો, શું હતો? તો પછી કહ્યું કે તમે ક્યારેક તમે સીધા મોબાઈલ નંબરથી વાત કરી નથી કરી, ફક્ત ટેલિગ્રામ પર વાત કરીને આની. પછી અમે આનો ખબર કરી તો એ તો કોઈ બહાર વિદેશમાં આના જે આઈપી એડ્રેસ અમે બધા ગોત્યા તે તો કોઈ વિદેશથી. એનામાં ઘણા બધા જે એપ હોય છે એ આપણે ચાઇનીઝ એપ યા બીજા હોય છે, તો એ બહારથી હેન્ડલ થાય છે. અને અહીંયા લોકો પાસેથી આપણે જામનગરમાં અત્યારે અમે લોકોએ ગુનો દાખલ કર્યો હતો કે જે લોકોને અલગ રીતથી આપણે એકાઉન્ટ ભાડા પર આપી દે, અને જામનગરના 11 લોકો વિરુદ્ધ અમે ગુનો દાખલ કર્યો હતો કે એ પોતાના એકાઉન્ટ જે છે એ બીજાને ભાડા પર આપી દીધા. અને અમે જ્યારે પકડવા જઈએ તો એ લોકો અમને મળે, અને જ્યાં અમે આગળ ગોતીએ તો ખબર પડે કે ઓ એપ ફોરેનથી બહારથી સંચાલિત થતા હતા. તો એવી રીતે ઘણી બધી આ દરેક સમયે નવી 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 એમો આવતી રહે છે. અને આમે સૌથી મોટી વસ્તુ શું છે કે આપણે લોકો એ લોકોને કેવી રીતે ખબર પડે કે આપણી પાસે પૈસા છે કે આપણી પાસે નથી? આપણે દરેક વસ્તુ સોશિયલ મીડિયા પર શેર કરતા હોય છે. આપણે અહીંયાથી માન લો આજ બહાર જઈએ ફરવા માટે, હરિદ્વાર જઈએ, તો આપણે ઘરથી નીકળીએ તો તુરંત આપણે લાઈવ થઈ જાય કે અત્યારે હું હરિદ્વાર જાઉં છું. યા આપણે છોકરો માન લો વિદેશ પડે છે, યા બહાર દિલ્હી પડે છે, યા ભણે છે, યા આપણે અમદાવાદ ભણે છે, તો આપણે દરેક આજે આપણો બાળક આપણે પાસે આવ્યો, આજે આપણે આને રવાના કરી દીધો છે, અત્યારે અમદાવાદ છે, મિસ you, એવા આપણે બધી વસ્તુ લખીએ, સામેવાળાને ખબર પડી જાય કે અત્યારે આમ છોકરો યા છોકરી આને પાસે નથી, તો એ લોકો પછી આને ફોન કરે કે ભાઈ તમારો છોકરો છે અમારે કબજામાં છે અને એવું છે, યા તમારો છોકરો એવી રીતે ફસાઈ ગયો યા તમારી છોકરી એવી, તો લોકો એકદમથી ડરી જાય. અને પછી આ પાસેથી એ લોકો કે હું સીબીઆઈના ફલાણા ઓફિસર બોલું છું, અને આ લોકોનો આખો આપણે સ્ટુડિયોમાં જોઈએ ને કે કઈ રીતે આખો સ્ટુડિયો બનાવેલો હોય, એવી રીતે આને બધી વસ્તુ બનાવેલી હોય. અને ત્યાં કઈ પોલીસ ઓફિસર બનેલા હોય, કઈ બીજા બધા હોય, પછી ત્યાંથી વાત કરે, બાર્ગેનિંગ કરે અને બે બે ત્રણ ત્રણ દિવસ સુધી લોકોને એ લોકો ડિજિટલ રૂપથી અરેસ્ટ પણ કરીને રાખે અને આને અરેસ્ટ વોરંટ પણ મોકલે. અને અરેસ્ટ વોરંટ પણ આજકાલના સમયમાં તમે જોઈ શકો કે ચેટ જીપીટી ઉપર તમે લખી દો, એકદમ અરેસ્ટ વોરંટ જારી થઈ જશે, બીજી વસ્તુ થઈ જશે. એવી રીતે કરીને લોકોને લાગે અને આમે ખોટી મોહર વોર બધી આ પાસે હોય અને એવું લાગે, તો આ એક ડર હોય. પછી ઘણા બધા લોકોને એવું કહે છે કે ભાઈ તમે પાર્સલ, આજના સમયમાં પાર્સલ તો બધા ફ્લિપકાર્ટ ઉપર, અમેઝન ઉપર, બધી જગ્યા ઉપર કરે છે, તો માણસને ફોન કરે કે તમારો પાર્સલ છે અને આમે એવી એવી વસ્તુ નીકળી છે અને હવે તમને ગિરફ્તાર કરવા પડશે અને બધી છે, નહીં તો અમે ઉપરી અધિકારીથી વાત કરીએ, એવી રીતે કરીને અને આ લોકોને ડરાવે. અને ડરાવ્યા પછી લોકોને લાગે કે ભાઈ મેં પાર્સલ, ઘણા બધા લોકો તો એવું હોય છે કે મેં પાર્સલ નથી મંગાવ્યું તો પણ આને લાગે કે આપણે નામથી ઘણી મોકલ. તો મારો બધાને એવું કહેવાનું છે કે તમે પાર્સલ નથી મંગાવ્યું તો ભલે સામેવાળો તમને કોઈ કહે અમે ડ્રગ્સ નહીં કહે, બીજી વસ્તુ નહીં કહે, તમે મંગાવ્યો છે તો પણ તમે ઓર્ડર કર્યો છે તો ઓર્ડર આ વસ્તુ નહીં કર્યો છે, આ મેં કોઈ ડ્રગ્સ મૂકીને મોકલે છે, બીજો મોકલે છે, તો આમે તમને શું કામ ડરવાનું છે? એવું કશું હોતો પણ નથી. ફક્ત લોકોને ડરાવે. અને આજના સમયમાં સૌથી મોટા જે કોલ આવે છે એ આવે છે કે તમે પાર્સલ મંગાવ્યું, આ પાર્સલ એવું છે તો તમે નહીં તો મારા અધિકારીને પકડાઈ ગયા છો, તમે એટલા પૈસા ટ્રાન્સફર કરી દો, તમે બચી જશો. તો એવું કશું હતું નથી. તે જ્યાં સુધી એને ખબર પડે કે ત્યાં સુધી એ બધા 5-10 લાખ રૂપિયા પડાવી લે. તો મારે એવું કહેવાનું છે કે તમે ભલે પાર્સલ મંગાવ્યા છે તો તમે તો કોઈ વસ્તુ ખોટી મંગાવી નથી, તો ભલે તમને ફોન કરીને તો આને કહી દેવાનું કે મારા એસપી સાહેબના નંબર છે યા જિલ્લાના નંબર છે, તમે ત્યાં ફોન કરીને મને પકડીને લઈ જાઓ, વાંધો નથી. યા અમારે પાસે ફોન કરી દેવાનો તુરંત કે ભાઈ અમારી સાથે એવું, તો અમે આ નંબરને ટ્રેસ કરીને આ આધારિત અમે ચાલીએ. તો એવા ઘણા બધા કિસ્સા એવી રીતે. પણ સૌથી મોટી પ્રોબ્લેમ આ છે કે બધી જે આપણો આ લોકોને ખબર કેવી રીતે પડે, આપણે સોશિયલ મીડિયા પાસે એ સોશિયલ મીડિયાની પ્રોફાઇલિંગ એ કરે, એને કેટલા બાળકો છે, કેટલા બહાર રહે છે, કેટલા ભાઈઓ છે, કોણ લોકો સાથે. જે રીતે માની લો કે આજ તમે છો, આજના સમયમાં ઘણી બધી વોઇસ પણ તમે એવી એ જનરેટ તમે કરી શકો. તો તમારી પાસે ફોન કરે કે ભાઈ તમે દિવ્યેશભાઈ, હું તમારો જે ખાસ મિત્ર હોય, તમે સોશિયલ મીડિયા પર લખો છો કે મારો તમે જન્મદિવસ ઉપર બીજા તમે મારા દિલ જીગરી જાન એવા ફ્રેન્ડ, તો આની અવાજમાં તમારે વાત કરે તો તમને એવું લાગે, તો ઘણી બધી તમારાથી વાત કરશે, પછી તમને કહેશે કે યાર અચાનક મારે આ જરૂર પડી ગઈ અને એક તમારે મોબાઈલ ઉપર ઓટીપી આવશે યા એવું આવશે તો આ તમે જોજો ને ઝડપથી મને મોકલશો, તો તમે તો આની ભરોસેમાં રહો, તમે મોકલી દો, ત્યાં સુધી તમારું એકાઉન્ટ ખાલી થઈ જાય. તો એવા ઘણા બધા નવા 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 એ લોકો કરતા રહે છે. તો મૂળ વસ્તુ આ છે કે આમાં તમને ધ્યાન આ વસ્તુનું રાખવાનું છે કે ફોન ઉપર સંપર્ક કરીને યા સોશિયલ મીડિયાના થ્રુ ક્યારેય કોઈને પૈસા નથી આપવાના. ઓર સ્પેશિયલી તમારી પાસે કોઈ ફ્રી, આપણે પાસે ઘણા સમય શું છે કે મોબાઈલમાં લિંક આવે 5 GB data free, યા તમે લોટરી જીતી ગયા, યા તમે સરકારની આ યોજનાનો તમને લાભ તમે જોઈ નથી, તમે તુરંત આ જે લિંક આવે આ ઉપર ક્લિક કરો, ક્લિક કરતા યા તો શું હોય છે, ફિશિંગ હોય છે, બીજું એવી રીતે હોય છે, આ લિંક ઉપર ક્લિક કરતા તમારો એકાઉન્ટ જે છે બધું ખાલી થઈ જાય. તો આપણે કોઈ ફ્રીના ચક્કરમાં યા કોઈના ચક્કરમાં રહેવાનું છે નથી.
સર, મોટાભાગના જે સાયબર ક્રાઇમના ભોગ બનનાર છે તે શિક્ષિત કે ઉચ્ચ શિક્ષિત વ્યક્તિઓ જ ભોગ બનતા હોય છે મોટાભાગે, આવા જ કારણો પણ?
આ તમારી વાત આમે ઘણી બધી આમે સચ્ચાઈ પણ છે અને આનો રીઝન એક ઓ છે, અમે જે અમારા પોલીસના રીતે જે જોયો છે કે અમે એ લોકો જે ટાર્ગેટ કરે ને, અમે જે સિનિયર સિટીઝન હોય એવા લોકો હોય, સિનિયર સિટીઝન હોય, અને આ બધી વસ્તુનો એ લોકો જે પ્રોફાઇલિંગ કરે છે, સોશિયલ પ્રોફાઇલિંગ કરે છે કે ભાઈ એ એકલા રહે છે, એ શું નોકરીમાં હતા, આને પાસે અત્યારે રિટાયર થયા છે તો કેટલા પૈસા છે, અત્યારે શું બિઝનેસ કરે છે, તો એ એવા લોકોને ટાર્ગેટ કરે. અને જે સિનિયર સિટીઝન આપણા હોય છે, એ વધુ શિક્ષિત હોય છે, બધા હોય છે, તો પણ આપણે શું હોય છે કે એક ઉંમરના પછી આપણે ઘણી બધી જે વસ્તુ હોય, આપણે આ સમયે આપણે એક ડર પણ લાગે, આપણા જે બાળકો બહાર હોય છે, બીજી બધી વસ્તુ બહાર હોય છે, તો આપણે એવું લાગે કે યાર કોઈ વસ્તુ ખરાબ ના થાય છે, આપણી એક ઇજ્જત હોય છે. તો એ લોકો આને ખબર છે કે એ લોકો ક્યાંય બહાર ના જાય, એ કોઈને બતાવવાના નથી, અને આને સોશિયલ મીડિયાના જે એકાઉન્ટ હોય બધવાનો કરીને પ્રોફાઇલિંગ કરીને આ લોકો પર ટાર્ગેટ કરે, વધારે ટાર્ગેટ કરે. તો જે ગ્રુપને વધારે ટાર્ગેટ કરશે તો આમાંથી ઘણા બધા લોકો આપણે ફસાઈ જાય. એવું પણ નથી કે બધા શિક્ષિત લોકો, બીજા લોકો પણ ઘણા બધા આમે ભણી છે. પણ આમે જે આપણા આ લોકોનો જે બેઠા છે આને પણ ખબર છે ને કે આપણે ટાર્ગેટ એવા લોકોને કરીએ જેને પાસે વધારે પૈસા મળી શકે યા બીજી વસ્તુ થઈ શકે, તો આનો વસ્તુ સક્સેસ જાય. તો એટલા માટે પણ એ વધારે જે માન લો કોઈ પૈસાવાળા હોય યા આને ખબર હોય કે પૈસાવાળો પણ છે અને વનરેબલ પણ છે, અને ઓ માની લો કે આને ભોગ બની જાય છે તો આપણે પોલીસ પાસે પણ ના જાય યા બીજી પણ વસ્તુ ના જાય, તો એવી એ ટ્રાય કરે છે. અને આ ટ્રાયલમાં એ ઘણી વખત અનસક્સેસ પણ થાય છે અને ઘણી વખત સક્સેસ પણ થાય છે. અમારી જે સી ટીમ હોય છે અને અમારી જે સાયબરની ટીમ હોય છે, અમારા આપણા જામનગરના બીજી બધી વસ્તુ અલગ અલગ જગ્યાએ અમારા જે સિનિયર સિટીઝન હોય આના ગ્રુપ પણ બનેલા છે આના ઉપર, અને જે બીજા અમારા જે ઘણા બધા આપણે જે ડોક્ટર્સ ગ્રુપ હોય છે અને બીજા બિઝનેસના ગ્રુપ હોય છે, બધી જગ્યાએ અમારી સાયબરની ટીમ જઈને જે રીતે ચેમ્બર ઓફ કોમર્સ છે ત્યાં જઈને, ટાઉન હોલમાં અત્યારે જે પ્રોગ્રામ હતો, ડોક્ટર્સના જે પ્રોગ્રામ હોય, બધી જગ્યાએ જઈને અમે લોકો આને સચેત કરતા રહીએ છીએ કે ભાઈ આપણે આપણી પર્સનલ જે વસ્તુ છે એ સોશિયલ. ઘણી વખત શું છે કે તમે આપને કોઈ મેચની આપને ટિકિટ મળી જાય યા ક્યાંની આપને ટિકિટ મળી જાય, આ ઉપર આપણે ઘણી બધી સૂચના હોય છે. આપણે તુરંત મળી કે મને આ કોલ્ડ પ્લેની ટિકિટ મળી ગઈ યા મને આપણે તુરંત આ બધી શેર કરી દઈએ છીએ. તો આ ઉપરથી આપણી ઘણી બધી પર્સનલ ઇન્ફોર્મેશન હોય છે, આને ખબર છે કે આ જો અહીંયા છે તો ત્યાં સુધી આપણે આનું એકાઉન્ટ ખાલી કરી દઈએ. તો દરેક વસ્તુનો ઘણા બધા ફાયદા છે તો ઘણા બધા નુકસાન પણ છે.
ગુનાઓ વધારે બની રહ્યા છે, ફરિયાદો પણ એટલી આવી રહી છે. પોલીસ માટે કયા કયા પડકારો છે આના ઉકેલ માટે?
પોલીસ માટે ઘણા બધા આમે પડકારો છે. એક તો જે આમે જે લોકો હોય છે, આમે આપણે અંદાજો ના લગાવી શકીએ કે આપણે પાસે છે યા દૂર છે, તો અમે પછી જાંચ કરતા હોય છે. ઘણા બધા બીજા રાજ્યોમાં લોકો હોય છે, ઘણા બધા તો બીજા કન્ટ્રીઝમાં હોય છે, તો ત્યાં પોલીસને જ્યુરિસડિક્શનને લઈને પણ ઘણી બધી પ્રોબ્લેમ હોય છે. માની લો કે કોઈ માણસ ત્યાંથી બહાર વિદેશમાં કોઈ દેશમાં બેઠો છે, તમારો ત્યાં જ્યુરિસડિક્શન ના હોય, તો જ્યાં સુધી ઇન્ડિયા પરત ના આવે ત્યાં સુધી અમે આના બધા નોટિસ, રેડ કોર્નર નોટિસ અને બીજા બધા નોટિસ અમે આના જારી કરાવીએ છીએ, લેકિન જ્યાં સુધી પરત ના આવે ત્યાં સુધી. અને પછી આ કન્ટ્રીથી આને એક્સ્ટ્રાડિશન કરીને આપણે અહીંયા લાવવાનું પણ ઘણી બધી અમને કાયદાકીય પ્રક્રિયા આને કરવી પડે. અને બીજા રાજ્યમાં હોય અને બીજા એ લોકો એવી રીતે ઘણી બધી સમય અમારી ટીમ મેવાતમાં જાય છે, તો ત્યાં એ લોકો પોતપોતાના ખેતરમાં બીજી બધી જગ્યા પહાડી એરિયામાં અને છુપાઈને ત્યાંથી બધા કરતા હોય. અમારી ટીમ જ્યાં ત્યાં પહોંચે તો ઘણી બધી લોકો આ લોકોને પહેલાથી ખબર હોય છે, એ લોકો નાસી જાય, પછી ત્યાંની લોકલ પોલીસ સાથે કોઓર્ડિનેશન કરીને, અને આનો એક પૂરો નક્સસ ટાઈપનો આ લોકોનો હોય છે, જેને કારણે પોલીસને ઘણી બધી પ્રોબ્લેમ થાય છે. તો પણ આપણે પોલીસ ઘણી સમય સરસ રીતે કોર્ડિનેશન કરીને, બીજા રાજ્યની પોલીસને સાથે કોર્ડિનેશન કરીને અને લોકોને લાવે છે. મૂળ વસ્તુ આમાં આવી છે કે અમે આપણે અવેર રહેવાનો, અને એક દિવસ અવેરની વાત નથી. ઘણા વખત આપણે ઊંઘતા હોય છે અને તુરંત આપણને પાસે ફોન આવે તો આપણે આધી નીંદમાં હોય છે, તો આપણે ખબર ના પડે અને કે મારે એટલા પૈસાની જરૂર છે, તો આપણે વિચાર પણ ના કરીએ, તુરંત આપણે ગૂગલ પે યા કરી દઈએ છીએ. તો આમે સાવધાની હી સૌથી મોટી વસ્તુ આમે છે.
સર, આટલા બધા પડકારો છે તો પોલીસ જે ગુનાઓ, અન્ય જે ગુનાઓ બની રહ્યા છે એની સામે સાયબર ક્રાઇમના ગુનાઓ વધી રહ્યા છે.
હમ હમ
પોલીસના સ્ટાફને વધારવાની ક્યાંય જરૂર છે? સાયબર પોલીસની ટીમને અપડેટ કરવાની જરૂર છે? અત્યાર સુધીમાં jamnagar પોલીસમાં સ્ટાફ કેટલો વધ્યો?
આપની બહુ સરસ વસ્તુ છે કે જે રીતે અત્યારે સાયબર ક્રાઇમના ગુના વધી રહ્યા છે, તો આપણે અમારે માટે પણ ચેલેન્જ મોટો છે. તો અત્યારે આપણે જે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન છે, Jamnagar cyber crime police station બહુ સરસ રીતે કામગીરી કરે છે અને અત્યારે અમારે લગભગ 23 લોકોનો સ્ટાફ જામનગરના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં છે અને સમય સમય પર આની આપણે ટ્રેનિંગ પણ ચાલતી હોય છે. અને અત્યારે અમારા જે ડીવાયએસપી જે છે અને સાયબર કમાન્ડો તરીકે, યાની સાયબરની સ્પેશિયલ ટ્રેનિંગ માટે પણ અમે પોલીસના અલગ અલગ રેન્કના ઓફિસરને મોકલતા હોય છે. અત્યારે અમારા ડીવાયએસપી જે સિટી છે એ પણ એ તાલીમ માટે હૈદરાબાદ, સાયબરની સ્પેશિયલ તાલીમ માટે હૈદરાબાદ ગયેલા છે. અને સાયબરની જે ટીમ છે આની પણ સમય સમયથી આપણે સ્ટેટ જે પોલીસ એકેડમી છે અને બીજી જે આપણી જે સંસ્થાઓ છે આને સાથે પણ સાયબર માટે જે જોડાયેલી હોય છે. અને અત્યારે આપણે સાયબરમાં અને પોલીસ ટેકનિકલ રૂપથી મજબૂત થાય તો એ માટે આપણે હું ગુજરાત સરકારને ધન્યવાદ આપું છું કે એ પણ આપણે માટે ઘણી સરસ અત્યારે દરેક જે પોલીસ સ્ટેશન છે આમે ટેકનિકલી જે સાઉન્ડ માણસ છે તો એવા લોકોની અમે જે છે આની પણ ભરતી કરી રહ્યા છે. તો દરેક પોલીસ સ્ટેશન વાઇઝ આપણે સરસ રીતે જેને ડિજિટલી જે સ્ટ્રોંગ હોય, ઇલેક્ટ્રોનિક જે સ્ટ્રોંગ હોય, પોલીસને આખીને તાલીમ આપવા માટે, પોલીસને કોઈ પ્રોબ્લેમ હોય તો આને હેલ્પ કરવા માટે પણ આપણે અલગ અલગ જગ્યા નિમણૂક કરીએ છીએ. તો સરકાર તરફથી ઘણા બધા એવા આપણે જે છે અત્યારે વસ્તુ અને એ ચાલુ છે અને સાયબર ક્રાઇમ માટે સરકાર સ્પેશલી બહુ વધારે આ ઉપર અહેમિયત આપે છે અને દરેક સમયે કે આ કેટલા વધારેથી વધારે કોલેજ અને સ્કૂલ અને સિનિયર સિટીઝન બીજા બધા વચ્ચે જઈને અને લોકોને જાગૃત કરવાની કાર્યવાહી પણ ચાલુ છે.
jamnagar પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ અવેરનેસ માટે કયા કયા પ્રયાસો થઈ રહ્યા છે?
jamnagar પોલીસ સાયબર ક્રાઇમના અવેરનેસ માટે આપણે જોવા જાય તો અમે એક તો દરેક સ્કૂલ અને કોલેજમાં અમારી ટીમ જાય છે. પછી જેટલી બધી આ સંસ્થાઓ, જે રીતે હું આપને બતાવું, રિલાયન્સ છે, એસઆર છે, નેવી, એરફોર્સ, બધી જગ્યાએ અમે રેગ્યુલર સેમિનાર કરીએ છીએ. આને અલાવા ચેમ્બર ઓફ કોમર્સ છે અને જામનગરના જે જે અલગ અલગ એસોસિએશન છે આ બધા સાથે પણ અમે લોકો સેમિનાર કરીએ છીએ. અને અલગ અલગ જગ્યા ટાઉન હોલમાં યા બીજા બધા જે માન લો સરકારી ડિપાર્ટમેન્ટ્સ જે છે ત્યાં પણ સરકારી અધિકારીઓને અને કર્મચારીઓને પણ વધારે આમે જાગૃતતા. અને હું તમને આ વાત બહુ એકદમ મક્કમતાની સાથે કહી શકું કે જામનગરમાં આ બહુ સરસ કામગીરી થઈ છે અને આને કારણે આપણે છેલ્લા સમય તમે જોશો તો એવા કિસ્સા જેમાં ગંભીર એવા મોટી રકમ ગઈ હોય, બીજા બધા આમે ઘણો બધો ઘટાડો પણ આપણે થયો છે અને લોકોમાં એક જાગૃતતા પણ આવી છે. પણ આ એક સતત પ્રક્રિયા છે. અમે એવું ના કહી શકીએ કે એક વખત લોકોને જાગૃત કરી દીધા તો ફરીથી કોઈ ભોગ બનવાનો છે નથી. લોકોને વારંવાર વસ્તુ કહેવાથી આ એક મસલ મેમોરીના રૂપમાં જ્યારે ડેવલપ થઈ જશે ત્યારે આપણે આથી બચી શકીએ.
સાયબર ક્રાઇમથી બચવા માટે નાગરિકોએ શું કરવું જોઈએ, કેટલી તકેદારી રાખવી જોઈએ?
સાયબર ક્રાઇમ માટે હું એક આ વસ્તુ કહી શકું કે આપણે એક વસ્તુ મોબાઈલ, આપણે ટેબ્લેટ યા આપણે ઇન્ટરનેટ જ્યારે પણ આપણે યુઝ કરતા હોય તો આપણે પાસે પહેલાં એક ડૂઝ એન્ડ ડોન્ટ્સ ને જાણવું જોઈએ કે શું આપણે કરવાનું છે અને શું નથી કરવાનું. શું નથી કરવાનું આ આપણે આમે એવી એવી વસ્તુઓ છે કે આપણી જે પર્સનલ ઇન્ફોર્મેશન છે આ ક્યારેક આપણે સોશિયલ મીડિયા પર નથી મૂકવાની જોઈએ. અને બીજો, તમારી પાસે ચાહે ભલે કોઈ ફોન કરીને તમને કહે કે તમારી પાસે ઓટીપી આવી છે યા તમે લોટરી જીત્યા છો યા બીજી વસ્તુ જીત્યા છો, ફોન ઉપર ક્યારેય કોઈને કોઈ ઇન્ફોર્મેશન નથી આપવાની. બેંક ક્યારેય કોઈને પાસે ફોન કરીને પોતાની જે ઇન્ફોર્મેશન યા એટીએમ કાર્ડ બંધ થવાની યા બીજી કોઈ વસ્તુ ના માંગે, આ ગારંટી છે. કોઈ એજન્સી, આ કોઈ પોલીસ યા કોઈ બી એન્ફોર્સમેન્ટ જે એને એજન્સી હોય, જે ઈડી હોય, સીબીઆઈ હોય, પોલીસ હોય, એ ક્યારેક કોઈને ફોન ઉપર જે છે આ સમન્સ, વારંટ્સ ના મોકલે. ફોન ઉપર કોઈ અધિકારી આવીને કોઈ પાસેથી પૈસા ના માંગે ક્યારે. અને તો એટલા માટે આ ઉપર આમ એવું ફોન આવે તો તુરંત આપણે નજદીકી પોલીસ સ્ટેશન પર સંપર્ક કરવાનો. બીજો વસ્તુ, એ જે લોકો છે એ વનરેબલ લોકોને ટાર્ગેટ કરે છે, લોકોને ડરાવવાના. તો ક્યારેક એવા લોકોથી ડરવાની જરૂર નથી, તુરંત પોલીસથી સંપર્ક કરવાનો. અને આપણે પછી અમે એવું કરવું જોઈએ કે આપણે ઘણા સમય શું કરીએ છીએ કે આપણા જે એકાઉન્ટ હોય છે યા આપણા હોય છે, આને ઉપર આપણે જે સોશિયલ મીડિયાની જે પ્રોફાઇલ હોય છે આના ઉપર આપણે લોક નથી રાખતા. એટલા માટે આપણી બધી વસ્તુ આ લોકો પાસે, આપણે ઘણા બધા લોકોની તો ડેટ ઓફ બર્થ સુધી આ લોકો પાસે હોય છે અને આની ફેમિલીમાં કોણ કોણ મેમ્બર છે, ક્યાં ભણેલો છે, શું ભણેલો છે, બધી વસ્તુ આને ખબર પડી જાય. તો એ લોકો પછી યા તો તમને ટાર્ગેટ કરે યા પછી તમારી ફેમિલીના કોઈ મેમ્બરને એ લોકો ટાર્ગેટ કરે. તો મેઇન વસ્તુ આ છે કે નથી કરવાનો કે કોઈ પણ વસ્તુ આપની સોશિયલ મીડિયા પર શેર નથી કરવાની, પર્સનલ, સ્પેશિયલી પર્સનલ વસ્તુ. અને કોઈ પણ વસ્તુ તમારી સાથે થઈ જાય તો તુરંત પોલીસને સંપર્ક કરવાનો. અને પોલીસને સંપર્ક, માન લો તમારો કે તુરંત તમે પોલીસ સ્ટેશન પહોંચો આથી પહેલા તમે 1930 પર કોલ કરી દેવાનો. જેટલો જલ્દી તમે પોલીસથી સંપર્ક કરશો, જેટલો ઝડપથી તમે 1930 પર તમે કોલ કરશો, તો તુરંત તમારા એકાઉન્ટ બધી વસ્તુ આપણે ફ્રીઝ કરાવી શકીએ. અને હેલ્પલાઇન જે નંબર છે એ આપણે તુરંત આજના સમયમાં આપણી ટેવ છે કે કોઈ વસ્તુ આપણે જોવાની હોય તો ગૂગલ, તો ગૂગલથી આપણે નથી લેવું જોઈએ. આપની ઓરિજિનલ જે વેબસાઇટ હોય બેંકની, તમારે કોઈ પ્રોબ્લેમ છે તો બેંકમાં નહીં સંપર્ક કરવાનો. ત્યાંથી તમે હેલ્પલાઇન નંબર લેશો, તમને ખબર નથી કે સાયબર ગાંઠિયા પાસે યા કોને પાસે કોલ ગયો છે, અને એ લોકો બહુ હોશિયાર હોય છે. તો આ લોકોથી વિશેષ રૂપથી ધ્યાન રાખવું જોઈએ. અને બીજો કે આપણા જે બેંક એકાઉન્ટમાં ના જે આપણે મોબાઈલ નંબર આપેલા હોય, તો આ નંબરની આપણે વિશેષ રૂપથી કાળજી રાખવાની કે ઓ નંબર તમારો ક્યારેક બંધ થઈ જાય તો તુરંત આપણે બેંકથી સંપર્ક કરવાનો કે ઓ મારો નંબર બંધ કેમ થયો છે. ઘણા વખત શું છે કે તમારી જે સિમ છે આ સ્વેપ થઈ જાય અને આને આ સિમને બીજી જનરેટ કરીને અને તમારે ટાર્ગેટ કરે, એકાઉન્ટ ખાલી કરી નાખે. ઘણા વખત શું છે કે એ લોકો એવો સમયનું ધ્યાન આપે કે આજે મતલબ કાલે સેટરડે છે અને પરમ દિવસે સન્ડે છે, તો શુક્રવારની સાંજના સમયમાં રાત્રિના 9 યા 10 વાગ્યાના આસપાસ એવું સિમ બંધ અટેક કરે અને અટેક કરીને સિમ બંધ કરીને આ સમયે તમારી પોતાની જે ઈ સિમ જનરેટ યા એવી કોઈ પણ રીતે એ લોકો કોશિશ કરીને, અને ઘણી સમય એવું થાય છે કે ઓ એકાઉન્ટમાંથી આ સિમને એ લોકો ક્લોન કરી નાખે અને ક્લોન કરીને અને આ ઉપર પાસપોર્ટ જે પાસવર્ડ છે એ બધી વસ્તુ આવી જાય અને 2 દિવસ બેંક બંધ હોય છે તો માણસ પણ પોતાના આ સમયે આરામની કન્ડિશનમાં હોય, ધ્યાન ના આપે અને 2 દિવસ પછી આને ખબર પડે કે અમારું એકાઉન્ટ ખાલી થઈ ગયું. તો તમારા જે પર્સનલ જે એકાઉન્ટમાં સિમ આપેલી છે આ સિમનું વિશેષ રૂપથી ધ્યાન રાખવાનું કે આ સિમ ક્યારેક બંધ ના થવી જોઈએ અને બંધ થઈ જાય તો તુરંત આપણે બેંકથી સંપર્ક કરવો જોઈએ એકાઉન્ટ.
ઘણી બધી તકેદારી છતાં પણ કેટલાક બનાવો બનતા હોય છે. આપની સાથે આપના નામના ફેક આઈડી બન્યા છે અને બબે વાર ફરિયાદ પણ થઈ છે.
<laughs> જી,
લોકોએ આપી ફરિયાદ કરવી હોય તો કઈ રીતે એને ક્યાં કરી શકે?
તુરંત પોલીસ સ્ટેશન આવવું જોઈએ અને અમારા જે ફેક એકાઉન્ટ બનાવ્યા અને અમે પકડી પણ લઈ આવ્યા. એટલા માટે હું બધાને કહું છું, આપણે પોલીસ ઉપર ભરોસો કરવાનો અને પોલીસ પાસે તમે આવીને, અને હું તમને એટલી ગારંટી આપી શકું જામનગરમાં કે તમે અમારી પાસે આવશો તો તમારી સમસ્યાનો ગારંટી સાથે તમારો ઉકેલ થશે અને તમને ગભરાવાની જરૂર નથી. સૌથી મોટી વસ્તુ આ છે કે આજના સમયમાં લોકો એકદમ ગભરાઈ જાય કે હવે શું થશે. કશું નથી થવાનું, તમે પોલીસ પાસે આવી જાઓ. કોઈ પણ રીતના તમે ફસાઈ ગયા છો, અને ઘણા બધા લોકો અત્યારે શું છે કે એ જે લોનમાં પણ ફસાઈ જાય છે, એ ઓનલાઈન જે એપથી લોન લે, પછી આને આ પોતાના મોબાઈલમાં બધી એક્સેસ આપી દે, પછી આના ખોટા ફોટો બનાવીને ખોટા વીડિયો બનાવીને મોર્ફ કરીને આના લોકો પાસે મોકલે, એ ડરાઈ જાય, ઘરથી ઘણા બધા પાસેથી પૈસા લઈ લે.
તો અમે તમને ડરવાની જરૂર નથી, તુરંત અમારે પાસે આવવાનું, અમે એફઆઈઆર દાખલ કરી લઈશું. એફઆઈઆર દાખલ કરીને એવા લોકોને આપણે પકડીને પણ લાવીશું. તો મારો એવું કહેવાનો છે, પોલીસ ઉપર આપણે ભરોસો રાખવાનો અને તુરંત પોલીસથી સંપર્ક કરવાનો.
Khabar Gujarat સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. તો આ હતા જામનગરના એસપી, જે જણાવી રહ્યા છે કે સોશિયલ મીડિયાનો વિવેકપૂર્ણ ઉપયોગ જરૂરથી કરી શકાય, પરંતુ સાવધાની પણ એટલી જ જરૂરી છે. આમ છતાં પણ ક્યારેય કોઈ એવા બનાવો બની જાય તો 1930માં પોતાની ફરિયાદ કરીને બને એટલી વહેલી જો ફરિયાદ કરવામાં આવે તો આવા ગુનેગારોને પકડવામાં પણ પોલીસને સફળતા મળતી હોય છે અને આવા ગુનાઓ અટકવામાં પણ સફળતા થઈ શકે છે.
આપનો પણ ધન્યવાદ કે આપણે એટલો સમય આપ્યો અને આપના માધ્યમથી લોકો સુધી સરસ રીતે આ બધી જે જાણકારી છે આ બધા સુધી જશે, તો ખૂબ જ આભાર આપનો.